તો હેલો મિત્રો, તમે તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં.
જો કોઈ પણ પશુપાલક મિત્રને યુટ્યુબમાં માહિતી મુકાવી હોય તો અમારો વોટ્સએપ નંબર ઉપર બધી માહિતી મોકલી દેવી.
અને જો તમારે પણ પશુ વેચવા હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વિડીયો મોકલી શકો છો. અને ચાલો હવે શરૂઆત કરીએ આ વિડીયોની.
આ વોટ્સએપ નંબર છે. ફ્રી.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર વાછડી એટલે કે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. ફેસ પ્રોફાઇલની વાત કરું મિત્રો તમને તો ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારી છે. કાન કટની વાત કરવામાં આવે તમને તો કાન કટ પણ હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાન કટ છે મિત્રો. હાઇટની વાત કરીએ તો હાઇટે પૂરી છે. વેલની વાત કરવામાં આવે મિત્રો તો વેલે પણ લાંબી ગાય છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે મિત્રો, આ જે છે ગાય એની તમને કલર કોમ્બિનેશનની વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કલર કોમ્બિનેશનની વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય જે છે એના કલર કોમ્બિનેશન ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની વધારે કંઈ માહિતી તો નથી, પણ આની જે કિંમત છે એ ગાયના માલિકે મને આપેલ છે તો પંદર હજાર રૂપિયા. જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે પંદર હજાર રૂપિયા ફક્ત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું મિત્રો તો કે તાલુકો ભેસાણ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો ભેસાણ છે, ત્યાં તમને આ બે ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો તમને ત્યાંથી જો ગાય ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ગાયની વાત પૂરી થાય છે અને આ બીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઢા સિંગ છે. અને મિત્રો, કુંઢા જે સિંગ છે એ અત્યારે રેર ઓફ the rare એટલે કે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરીએ મિત્રો આપણે ગાયની કાનકટ વિશે તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. હાઇટે અને બોડી ગ્રોથની વાત કરવામાં આવે તો હાઇટે અને બોડી ગ્રોથે પણ બહુ સારી છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની આ ગાય જે છે. હવે આ બીજા નંબર ઉપર જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ આઠ મહિનાની ગાભણ છે અને બીજું વેતર વિહાશે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે તો સાઠ હજાર રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, પ્રોપર ભાવનગરમાં જ આ ગાય તમને રૂબરૂ એટલે કે જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે આ ગાય વાતની વાત પૂરી કરીએ છીએ અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયને તમને વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. અડર ક્વોલિટી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો હાલ તમે આ કલર કોમ્બિનેશનની વાત કરીએ પહેલાં તો કાબરો કલર છે, ટ્રેન્ડિંગમાં ચાલતો કલર કાબરો કલર. હવે આ ગાયની કન્ડિશન વિશે તમને જણાવું તો આ જે ગાય છે મિત્રો ત્રીજું વેતર વિયાવાની છે અને કેટલા મહિનાની વાર છે એ વાત કરું તો મિત્રો હાલ આઠ મહિનાની ગાય ગાભણ છે. અને કિંમત વિશે વાત કરવામાં આવે તો એના માલિકે આ ગાયની કિંમત એક લાખ અને દસ હજાર રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે. અને મિત્રો, વધારે માહિતી જોતી હોય આ ગાય વિશે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર અને તાલુકાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, પ્રોપર ભાવનગરમાં જ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે મિત્રો, આ જે ગાય છે એની બધી માહિતીની જે વસ્તુ હોય એના માલિક આપતા હોય છે, હું કંઈ મારી રીતે આપતો નથી, એટલે એ તમે ખાસ ધ્યાન રાખજો, હું કોઈ પણ વસ્તુ આપતો નથી. હવે આ ચોથા નંબર ઉપર જે મિત્રો તમે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. વેલની વાત કરવામાં આવે મિત્રો તો વેલે પણ બહુ સારી અને બેસ્ટ લાંબી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ભેંસ વિશે, ભેંસ વિશે તમને માહિતી જો આપવામાં આવે તો આ જે ભેંસ છે એ ભેંસ બીજું વેતર વિહાવાની છે. અમે ભેંસના માલિકનું કહેવાનું છે વિહાઈ ગયેલ છે મિત્રો બીજું વેતર. હવે નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ ભેંસની નીચે શું છે એ વાત કરું તો ભેંસની નીચે પાડો છે. અને મિલ્ક વિશે જો મિત્રો આ ભેંસની તમને વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે જો તમને જણાવવામાં આવે તો ત્રણ ત્રણ લીટર જેટલું આ ભેંસનું જે દૂધ છે એ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. જો કિંમત વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો એ કંઈ ભેંસના માલિકે મને આપેલ નથી, એટલે તમને એના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ આપી દેવાનો છું. તો તમે ત્યાંથી કિંમત વિશેની જે કંઈ વાતચીત છે આગળ એ તમે ત્યાંથી કરી શકો છો. જો હવે તમને મિત્રો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કાટીકડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો મહુવા અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં ગામ કટીકડા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે કાંઈ છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આજે ચોથા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત પૂરી થાય છે. અને ચાલો હવે આપણે આગળ વાત કરીએ તો તમે આજે પાંચમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, તો કાનકટ પણ બહુ સારી છે. સિંગ પેટર્ન એ કાનકટે બધી રીતે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે પહેલાં એ પહેલાં આપણે વાત કરીએ તો આ જે ગાય છે એ એની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયનું બીજું વેતર છે, બે દિવસની કાચી છે. અને દૂધની વાત કરવામાં આવે મિત્રો તો પાંચ લીટર જેટલું દૂધ આપે છે ગાય એક ટાઈમનું. અને કિંમતની વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા એ જ રીતે આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ગઢવાડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ ગઢવાડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ પાંચ નંબર ઉપરની જે ગાય જે છે એની વાત હવે આપણે પૂરી કરીએ છીએ. અને તમે હાલ જે છઠ્ઠા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાન કટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાન કટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. અને વેલે એટલે કે લંબાઈની વાત કરવામાં આવે મિત્રો તો લંબાઈ પણ પૂરી ગાય છે.
હવે મિત્રો, આ જે ગાય છે તે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર છે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. હવે કેટલા દિવસથી વિહાણી વાત કરવામાં આવે તો દસ દિવસથી વિહાઈ ગયેલ છે. પાંચ લીટર જેટલું દૂધ છે અને દોય એ બહુ સાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની જો તમને વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકા જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર અને તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, હવે જે આ છઠ્ઠા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની વાત હવે આપણે અહીંયા પૂરી કરીએ છીએ. અને હવે આગળ વાત કરીએ તો મિત્રો, તમે આ જે હાલ સાતમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાન કટવાળી, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. અને મિત્રો, જો તમે બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય અથવા તો કે તમે દૂધ માટે ગોતતા હોય તો આ સાત નંબર ઉપરની અને જે આઠ નંબર ઉપરની જે ગાયું છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાયું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. પંચાવન હજાર રૂપિયા કિંમત છે. સાત દિવસની કાચી છે અને સાડા સાતથી સાડા છ લીટર એટલે કે સાડા છથી સાડા સાત લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે સાત નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ અને તમે આઠ નંબર ઉપર જે ગાય જોઈ શકો છો એની વાત કરીએ આપણે તો આઠ નંબર ઉપર જે ગાય છે એ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે મિત્રો, ભીલી ગાય છે. હવે ગાયની વાત કરવામાં આવે આગળ તો મિત્રો તમે ગાયની ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટની વાત કરીએ મિત્રો તો કે હાઇટે પૂરી ગાય છે અને લંબાઈની વાત કરવામાં આવે એટલે કે વેલની વાત કરવામાં આવે તો વેલે પણ બહુ લાંબી ગાય છે. સિંગ પેટર્ન એ કાન કટે ફેસ પ્રોફાઇલ. હવે મિત્રો કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી આપવામાં આવે તો વીસ દિવસની આ ગાય કાચી છે. દૂધની વાત કરવામાં આવે તો સાડા છ લીટર જેટલું દૂધ છે. કિંમત વિશે જો તમને આ ગાયની વાત કરવામાં આવે તો સિત્તેર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ મિત્રો તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારા તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર એટલે કે અમારી ચેનલ ઉપર વિડીયો મૂકી આપશો. અને જો મિત્રો જે તમારે પશુ વેચાવવું હોય અને તમને ખ્યાલ ન આવે તો તમે એમાંથી અમારો કોન્ટેક પણ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.